હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા શ્રી હરિકૃષ્ણ કિચનમાં આપણે દાળવડા બનાવવાના છીએ અને એ દાળવડા મગનું શાક વધ્યું હતું તેમાંથી આપણે બનાવ્યા છીએ. ખૂબ જ સરસ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનવાના છે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે કઈ રીતે બનાવ્યા છે. તેના માટે મેં અહીં 2 વાટકા મગનું શાક લીધેલું છે, એક વાટકો સોજી અને અડધો વાટકો આપણે દહીં લીધું છે. તેને આપણે એક મિક્સરનું મોટું ખાનું લેવાનું છે, તેની અંદર આ મગને નાખી દેવાના છે. આ મગનું શાક છે જે 2 વાટકા જેટલું છે તે મેં નાખી દીધું છે. ત્યારબાદ આપણે પોણો વાટકો આપણે સોજી જે લીધી છે એ નાખી દઈશું અને અડધો વાટકો દહીં છે એ નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, તમારે જરૂર પડે તો 3થી 4 ચમચી પાણી નાખવાનું છે અને સરસ રીતે ક્રશ કરી લેવાનું છે. આવી રીતે ઢાંકણ ઢાંકી અને સરસ ક્રશ આપણે કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું દાળનું ખીરું સરસ થીક બનીને રેડી થઈ ગયું છે. તો આવી રીતે ખીરું સરસ આમ રેડી કરી લેવાનું છે. ત્યારબાદ આપણે એક બાઉલ લેવાનું છે અને તેની અંદર આ ધીમે ધીમે બધું જ ખીરું આપણે લઈ લેવાનું છે. અને ખીરું ફ્રેન્ડ્સ આટલું ઘાટું જ રાખવાનું છે. હવે આપણે પાણી નાખી અને પતલું નથી કરવાનું. ત્યારબાદ હવે આપણે 1 ચમચી આપણે મીઠું નાખીશું અને અડધી ચમચી ઈનો નાખીશું. ત્યારબાદ હાથથી આપણે હવે આ ખીરાને ફીણવાનું છે, આગળ પાછળ કરી અને ખીરાને ખૂબ સરસ રીતે આપણે ફીણીશું. તમે જોઈ શકો છો કે કઈ રીતે આપણે ફીણીએ છીએ. આવી રીતે હળવે હળવે ફીણવાનું છે, જેથી એકદમ આપણું ખીરું સ્મૂથ થઈ જાય અને ભજીયા પડી શકે એવું સરસ આપણે મસ્ત વડા બને એવું સરસ થઈ જાય. તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે હું વડા પાડું છું તો વડા પણ પડવા લાગ્યા છે. હવે આ બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે એમાં ધીમે ધીમે નાના નાના વડા મૂકીશું, કારણ કે એનું કારણ છે કે વડા તેલમાં જતાં ફૂલવા લાગશે. તમે જોઈ પણ શકો છો કે વડા ફૂલવા લાગ્યા છે. તો તેલની અંદર જેટલા વડા સમાય તેટલા આપણે વડા તેલમાં નાખી દઈશું. ત્યાર પછી આગળ પાછળ બંને બાજુ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે ક્રિસ્પી સરસ તળવાના છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ થવાના છે. અને વડા હવે આપણે તળાઈને રેડી થઈ ગયા છે. તો આપણે બધા એક એક કરીને બધા વડાને આપણે ઝારાની અંદર કાઢી લઈશું. આવી રીતે ધીમે ધીમે ઝારાની અંદર કાઢી લેવાના છે. એકદમ ગોળ અને એકદમ ક્રિસ્પી બન્યા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બહુ સરસ આપણે દાળવડા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એક ડીશની અંદર કાઢી લઈશું અને આની આ પ્રોસેસ આપણે બીજી વખત કરીશું. તેલ ગરમ જ છે અને તેની અંદર ઝીણા ઝીણા આપણે દાળવડા પાડવાના છે અને આવી રીતે ફૂલી જવાના છે. ફ્રેન્ડ્સ, ક્યારેય પણ આવી રીતે મગનું શાક બનાવ્યું હોય અને વધ્યું હોય તો આવી રીતે તમે સોજીનો ઉપયોગ કરી અને દાળવડા તમે બનાવી શકો છો. ખૂબ જ એટલે ખૂબ જ ખાવામાં ટેસ્ટી થાય છે અને બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ સોફ્ટ થાય છે. તમે અને કોઈ પણ સોસ સાથે કે ચા સાથે કે ગ્રીન ચટણી સાથે, કોઈ પણ ખજૂર આંબલીની ચટણી સાથે તમે ખાઈ શકો છો. ખૂબ જ સરસ આપણે દાળવડા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને મારી આ વધેલા મગના શાકમાંથી જે આપણે દાળવડા બનાવ્યા છીએ તે વાનગી તમને મારી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવી ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને અમારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જય શ્રી સ્વામિનારાયણ. Thank you.